જય ગણેશ રાજપીપળા. તો આપણે આવી ગયા છે લુહારચાલમાં, જ્યાં ઋણમુક્ત યુવક મંડળ દ્વારા રાજપીપળામાં એક સરસ મજાની થીમની સાથે ગણપતિ બાપ્પાનું આગમન કરાવ્યું અને ગણપતિ બાપ્પાની સ્થાપના થઈ. તો પહેલાં તો આપણે ગણપતિ બાપ્પાના દર્શન કરી લઈએ.
हे गणराया तुझी मूर्ती साजरी, देवा करुणा करा. तुझीच
મિત્રો, પ્રથમવાર રાજપીપળામાં એવું બન્યું છે કે આપણા દેશભક્તિ અને દેશભક્તિને જાગૃત કરે એવા ગણપતિ બાપ્પાની એકદમ બેસ્ટ થીમ લઈને આવ્યા છે ઋણમુક્ત યુવક મંડળ, જે આવ્યા જે ચોર્યાસીની વાડીની પાછળ લુહારચાલમાં આવેલા છે.
हो गणपती आले सण साजरा.
મિત્રો, આ વખતે કાશ્મીરમાં જે ભારતીય ઉપર આતંકવાદીએ જે હુમલો કરેલો હતો અને એ બાદ ભારતીય સેનાઓએ જે બહાદુરીનું કામ કરેલ છે, એ કામગીરીને અહીંના ગણપતિ બાપ્પાને એક ડેલિકેટ આપેલું છે. તો ગણપતિ બાપ્પાની એકવાર તમે થીમ જોઈ શકો છો.
आज खरा घरात गणपती आले. सारे ग रे ग रे नि प ग रे सा रे ब नि रे.
મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે મોદી સાહેબે જે ઓપરેશન સિંદૂર, જે આપણા ભારતીયો ઉપર હુમલો થયો હતો અને એ માટે ઓપરેશન સિંદૂર ચાલુ કર્યું હતું, તો એ ડેલિકેટ કરેલું છે અને પાવર ઓફ ઇન્ડિયન આર્મીની થીમ આપેલી છે, એટલે કે ભારતીય સેનાની બહાદુરી બતાવી છે.
मोरेश्वरा चरणी तुझ्या मागणे हे.
મિત્રો, આ નવું ભારત છે અને એવું કહેવામાં આવે છે કે ये नया ભારત હૈ, ઘુસેંગે ભી ઓર ઘુસકે મારેંગે ભી. તો આ વખતે લુહાર ચાલમાં જે ઋણમુક્ત યુવક મંડળે જે એકદમ ડેલિકેટ થીમ આપેલી છે, જેમાં બાળકોના મનોરંજન પણ કરવામાં આવશે, જેમાં એકથી છ વર્ષના બાળકોને અહીંયા એક સુંદર મજાનો ઝૂલો પણ મૂકવામાં આવ્યો છે અને તેમાં બાળકોને બેસાડીને તેમનું મનોરંજન કરવામાં આવશે અને તેનો સમય રહેશે રાત્રે નવથી અગિયાર વાગ્યાનો. મિત્રો, ગણપતિ બાપ્પાની મૂર્તિ લાવી અને એક થીમ સાથે ગણપતિ બાપ્પાની મૂર્તિ લાવી એ ખરેખર આ વખતે બતાવી દીધું ઋણ મુક્ત યુવક મંડળે. હવે આ ગણપતિ બાપ્પાના દર્શન કરવા માટે અહીંયા આવવું બિલકુલ પણ ભૂલતા નહીં. તો આવેલો છે એડ્રેસ લુહાર ચાલ, ચોર્યાસીની વાડી પાસે, ઋણમુક્ત યુવક મંડળ. મિત્રો, જય ગણેશ.
लंबोदरा हे गणनायका सिद्धिविनायका गौरी तनया गणराज मोरया.
બે હજાર પચીસ છવ્વીસ એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવાની સુવર્ણ તક. સતત આઠ વર્ષથી નંબર એક રહેલી સંસ્થામાં અભ્યાસ કરી અનેક વિદ્યાર્થીઓ સરકારી નોકરી મેળવી ચૂક્યા છે. ફાયર સેફ્ટી કોર્સની થિયરી અને પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ. આપ સૌ વાલીઓ અને વિદ્યાર્થીઓના સહકારથી સતત નંબર એક રહેલી સંસ્થા આઠ વર્ષ પૂર્ણ કરી નવમા વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે. ભવિષ્યના ઘડતર અને સારી નોકરી મેળવવા આજે જ સંપર્ક કરો Gujarat Industrial Fire and Safety Academy, બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ. સંપર્ક નવ સાત ત્રણ સાત બે નવ છ શૂન્ય શૂન્ય એક, આઠ એક પાંચ પાંચ શૂન્ય ત્રણ શૂન્ય આઠ આઠ બે.